દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. આગળ ભગવાન પ્રકૃતિના ગુણોનું વર્ણન કર્યા પછી આત્મા એટલે બ્રહ્મના ગુણોનું વર્ણન કરે છે. આત્મા કેવો છે એને કેવી રીતે જાણી શકાય, કેવી રીતે ઓળખી શકાય, કેવી રીતે એનો અનુભવ કરી શકાય, એની વાત કરે છે. મિત્રો, 15મા શ્લોકમાં એમ કે અર્જુન, એ બ્રહ્મ, એ આત્મા બધી જ ઇન્દ્રિયોને એના વિષયોનું ભાન કરાવનારું છે, ઇન્દ્રિયો અને વિષયોને જાણનારું છે, છતાં પણ ઇન્દ્રિયોથી રહિત છે. કેટલી મોટી વાત કરી મિત્રો, આ જ જાણવાનું છે. ઇન્દ્રિયોને એના વિષયનું ભાન કરાવે છે. આત્માની હાજરીથી જ વિષયોને ભોગવી શકાય છે. મને તમને વિષયોનું ભાન થાય છે. કાનનો વિષય છે સાંભળવાનો. સાહેબ, આત્માની હાજરી હોય, શરીરમાં આત્મા હોય ત્યાં સુધી કાન જે છે એ સાંભળી શકે છે. આત્મા નીકળી ગયા પછી એ જ મિકેનિઝમ, એ જ કાન છે, એ જ સિસ્ટમ છે, છતાંય સંભળાતું નથી. આત્માની હાજરી છે તો આંખોને એના વિષયનું ભાન કરાવે છે, એટલે આત્માથી, આંખોથી આ દુનિયા જોઈ શકાય છે. એ જ આંખો આત્મા નીકળી જાય પછી એ આંખોને બાળી દેવી પડે છે, દુનિયાને નથી જોઈ શકતી. એવી રીતે અગિયારે અગિયાર ઇન્દ્રિયોને એના વિષયનું ભાન કરાવનાર, એ ભાન થતું હોય તો એ આત્માની હાજરીથી છે. અને એટલે જ્યારે આત્મા નીકળી જાય છે ત્યારે 11 ઇન્દ્રિયોના વિષયો જીરો થઈ જાય છે. આ ખોખાને બાળી નાખવું પડે છે, નથી રહેવા દેતું. ઇન્દ્રિયો એના વિષયનું ભાન કરાવે છે, ઇન્દ્રિયો અને વિષયોને જાણનારું છે. જો આત્માનો સ્વભાવ કરવાનો નથી, જાણવાનો છે. આવું 15મા શ્લોકમાં કહ્યું કે ઇન્દ્રિયો અને એના વિષયોને આત્મા જાણે છે. આ તો ખાધું તા કે મેં ખાધું, સાંભળ્યું તા કે મેં સાંભળ્યું, બોલવામાં વાંધો નથી, પણ આરોપણ કરે છે. ખરેખર આ મિકેનિઝમ જે છે આત્માની હાજરીમાં સંભળાય છે, આત્માની હાજરીમાં કાન સાંભળી શકે છે, આંખો જોઈ શકે છે, નાક સૂંઘી શકે છે. આત્મા છે તો આ ઇન્દ્રિયો એક્ટિવ છે અને વિષયો એક્ટિવ છે.
પછી બોલ્યા ભગવાન કે છતાં પણ ઇન્દ્રિયો રહિત છે. ઇન્દ્રિયોના વિષયોનું ભાન કરાવે છે ઇન્દ્રિયોને, ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોને જાણે છે, છતાં પણ ઇન્દ્રિયો રહિત છે. આત્માને કોઈ પણ ઇન્દ્રિય નથી. આ પ્રકૃતિને, ક્ષેત્રને જે 11 ઇન્દ્રિયો છે એમાંની એક પણ ઇન્દ્રિય ક્ષેત્રજ્ઞ એટલે કે આત્માને નથી. આત્મા ઇન્દ્રિયો રહિત છે અને હાથ પગ નથી અને કાન નથી અને મોઢું નથી અને જીભ નથી અને દાંત નથી અને નાક નથી અને આંખ નથી, કોઈ પણ પ્રકારની ઇન્દ્રિયો નથી, સંપૂર્ણ ઇન્દ્રિયો રહિત છે. માત્ર એની હાજરીથી ઇન્દ્રિયોના વિષયોનું ભાન થાય છે. એટલે આત્મા અકર્તા છે. આત્મા અનંતકાળથી કોઈ ક્રિયાનો કર્તા બન્યો નથી અને અનંતકાળ સુધી કોઈ ક્રિયાનો કર્તા નહીં બને. એ આ 13મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન પ્રૂફ કરે છે, સાબિતી આપે છે કે આત્મા એ ઇન્દ્રિયો રહિત છે. આ ક્ષેત્રજ્ઞ એ ઇન્દ્રિયો રહિત છે, એને એક પણ ઇન્દ્રિય નથી. માત્ર આ પ્રકૃતિની ઇન્દ્રિયોના વિષયોનું ભાન અને જે ઇન્દ્રિયો જે જે વિષયો ભોગવે છે એનો માત્ર આત્મા સાક્ષી છે અને જાણનારો છે. એ પોતે કોઈ ક્રિયા કરતો નથી, અકર્તા છે. છતાંય માણસ એમ સમજે આખી જિંદગી અજ્ઞાન દ્રષ્ટિને લીધે કે આ બધું તો હું કરું છું. એટલે હું આ ખોખામાંથી નીકળી જનારો એવો પરમ બ્રહ્મ સ્વરૂપ એવો આત્મા જે ઇન્દ્રિયો રહિત છે, જેને કોઈ ઇન્દ્રિય નથી, એ કેવી રીતે કોઈ ક્રિયા કરી શકે? એ એનો સ્વભાવ છે, અકર્તા છે, એને કોઈ ક્રિયા, ઇન્દ્રિયો હોય તો ક્રિયા થઈ શકે. આજે હું ખાવાની ક્રિયા ત્યારે કરી શકું, મારે જીભ છે, મોઢું છે, દાંત છે, તો હું ખાવાની ક્રિયા કરી શકું. કાન છે, કાન છે તો હું સાંભળવાની ક્રિયા કરી શકું, આંખ છે તો જોવાની ક્રિયા કરી શકું. ભગવાન કહે છે કે અર્જુન, આજે આત્મા છે ઇન્દ્રિયો રહિત છે અને કોઈ ઇન્દ્રિય નથી, અને કોઈ ઇન્દ્રિય જ ના હોય તો આત્મા કોઈ ક્રિયા કેવી રીતે કરી શકે? માત્ર આ પ્રકૃતિની જે ઇન્દ્રિયો છે, પ્રકૃતિના વિષયો છે, વિષયોને માત્ર જાણવાનું કામ કરે છે. એ જાણી શકે છે. એની હાજરીથી આ પૂતળું જન્મથી મોત સુધી 11 11 ઇન્દ્રિયો જન્મથી મોત સુધી એક્ટિવ રહે છે. હું માત્ર એને જાણનારો છે, પણ આ તો અજ્ઞાન દશાને લીધે એમ માને કે મેં સાંભળ્યું, મેં જોયું, મેં ખાધું, મેં પીધું, એટલે રાગદ્વેષ થાય છે. કર્તાપણામાં જતો રહે છે એટલે રાગદ્વેષ થાય છે. બાકી તો સાહેબ આત્માને જો અકર્તા પદ, અકર્તા સ્વરૂપે જો જાણી લે, હું આ ખોખામાંથી નીકળી જનારો એવો અકર્તા અવિનાશી આત્મા છું. મિત્રો, એટલે વારંવાર કહું છું કે કર્મ બીજ ક્રિયાથી નથી પડતું, પણ કર્તાપણાના અહંકારથી પડે છે. હું કરું છું એવી બિલીફ, એવી ખોટી માન્યતા આપણામાં ઘૂસી ગઈ છે કે હું કરું છું. હું એટલે કોણ? આ પ્રકૃતિ, આ ખોખું એવું નથી. ખોખાને તો સ્મશાનમાં બાળી દેવાનું છે. હું એટલે આમાંથી નીકળી જનારો આત્મા, એ હું પોતે છું, મારું સ્વરૂપ એ છે અને એ ઇન્દ્રિયો રહિત છે, એટલે હું સંપૂર્ણ અકર્તા છું. જે કંઈ જન્મથી મોત સુધી આ શરીરની જે સુખ દુઃખના સંજોગો ભેગા થાય છે, જે પ્રારબ્ધ કર્મો ભેગા થાય છે, એને હું જોનારો છું, એને જાણનારો છું, માત્ર એને જાણનારો છું, બીજું કંઈ નથી. મિત્રો, માત્ર હું કરું છું એ ભાન કાઢી નાખવાનું છે, એ અહંકાર કાઢી નાખવાનો છે, એ કર્તા પદ કાઢી નાખવાનું છે. હું કંઈ જ કરતો નથી એ સ્વભાવ, કર્તા પદ, કર્તાપણાનો અહંકાર ગયા વગર શાશ્વત સનાતન સુખ અને મુક્તિની આશા રાખવી એ હવામાં બાચકા ભરવા જેવું છે. જ્યાં સુધી કર્તાપણાનો અહંકાર છે ત્યાં સુધી જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણના ફેરા અનંત કાળ સુધી નિશ્ચિત છે, એમાં કોઈ શંકા નથી. એટલે 13મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાને બોલવું પડ્યું કે ક્ષેત્રજ્ઞ એ બ્રહ્મ, એ આત્મા ઇન્દ્રિયો રહિત છે, માત્ર ઇન્દ્રિયોને એના વિષયોનું ભાન કરાવે છે, એને જાણનારો છે, એ કર્તા નથી, કર્તા નથી. કર્તા બનશું તો ભોગતા બનવું પડશે. કુદરતનો લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એવો છે કે જો તું કર્તા બન્યો તો એનો ભોગતા તારે થવું પડશે. પણ તું અકર્તા છું તો તારે ભોગતા નહીં થવું પડે. બીજ નહીં પડે તો પ્રારબ્ધ નહીં ભોગવવું પડે. કર્મ બીજ નહીં પડે તો કર્મફળ નહીં ભોગવવું પડે. અને કર્મ બીજ જે પડે છે કર્તાપણાના અહંકારથી, જ્યાં હું નથી કરતો, જે મારા પ્રારબ્ધ કર્મના આધારે, પ્રારબ્ધ કર્મ ફળના આધારે, કુદરતી સંજોગોથી જે થઈ રહ્યું છે એને હું કરું છું એવું દ્રઢપણે માનવું એનું નામ અજ્ઞાન, અને હું કંઈ જ કરતો નથી એવું દ્રઢપણે માનવું એનું નામ જ્ઞાન. મિત્રો, ક્રિયા છોડવાની નથી. જે કરતા હું કરું છું એવો અહંકાર કાઢવાનો છે, એવી બિલીફ માન્યતા કાઢવાની છે. હું કરું છું એવી બિલીફ કાઢી, બહારના સંજોગો તો એઝ it is રહે છે, જેમ છે એવા રહે છે. Manharbhai, નોકરી જવું જ પડે, મનહરભાઈ છોકરા છોકરી પરણાવવા જ પડે, એમને ધંધો કરવો જ પડે, બધું જ કરવું પડે, વ્યવહાર સાચવવા. બહારના સંજોગો એઝ it is નહીં બદલાય. અંદરની માન્યતા કાઢી નાખો કે આ જે કંઈ છે એ મારા રાગ દ્વેષના હિસાબ છે, મારા પ્રારબ્ધ કર્મનું ફળ છે અને એ સંજોગોને, કુદરતી સંજોગોને પ્રોવાઈડ કરનાર કુદરત છે, એ સંજોગોનો કર્તા કુદરત છે. એ સારા સંજોગો હોય કે ખરાબ સંજોગો હોય, એનો કર્તા હું નથી, એનો કર્તા કુદરત છે. અને હું પોતે ઇન્દ્રિયો રહિત એવો અકર્તા છું. એ પછી સુખના સંજોગો આવે કે દુઃખના સંજોગો આવે, જે કંઈ આવે એ મારા પ્રારબ્ધ કર્મનું ફળ છે. મારા જ નાખેલા કર્મ બીજનું કર્મ ફળ મારી સામે આવે છે. એ કર્મ ફળને સપ્લાય કુદરતના કાનૂનથી કુદરત કરે છે સપ્લાય, અને હું એમ માનું છું કે હું કરું છું, એ જ મોટું અજ્ઞાન છે. એટલે નરસિંહ મહેતાને બોલવું પડ્યું, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાનતાને પૃથ્વી મંડાણી છે, એની પેરે યોગી યોગેશ્વરા કોઈક જાણે. મિત્રો, માત્ર અહંકાર, માત્ર માન્યતા બદલવાની છે, માત્ર દ્રષ્ટિ બદલવાની છે. માત્ર ભગવાન કહે છે કે આત્મા ઇન્દ્રિયો રહિત છે, તો એ ઇન્દ્રિયો રહિત, જેને કોઈ ઇન્દ્રિય નથી, એ આત્મા કોઈ કર્મ કેવી રીતે કરી શકે? છતાંય જન્મથી મોત સુધી જે જે ક્રિયાઓ થાય છે આ પ્રકૃતિના માધ્યમથી, આ ક્ષેત્રના માધ્યમથી, હવે એના આપણે કર્તા બનીએ છીએ. કુદરત કે બસ આટલો જ ગુનો તારો છે, કર્તાપણાનો અહંકાર, તું એનો ગર્વરસ લઉં છું, એ જ તારો ગુનો છે. આ ગર્વરસને કાઢી નાખ અને માત્ર અકર્તા પદમાં બેસી અને તારા જે કંઈ સમભાવે રાગ દ્વેષ વગર જે કંઈ સુખ દુઃખના સંજોગો આવે છે એને ભોગવ, તો અમને કોઈ વાંધો નથી, તો તને કોઈ બાંધનાર નથી આ દુનિયાની અંદર, અમે પણ બાંધી શકીએ એમ નથી. આ તો તું કર્તાપણાના અહંકારનો ગર્વ રસ લઉં છું એટલે પાછું નવું કર્મ બીજ પડે છે અને પાછું જન્મ મરણના ફેરામાં બંધાઈ જાઉં છું. મિત્રો, આવતીકાલે ફરી પાછા મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.